તો શ્રદ્ધા હોવી જોઈએ, અંધશ્રદ્ધા નહીં હો, શ્રદ્ધા હોવી જોઈએ. અને એ પણ આપણા સનાતન ધર્મના એક એક જે શાસ્ત્રો છે એના ઉપર પૂર્ણ વિશ્વાસ હોવો જોઈએ સાહેબ. આપણા જે શાસ્ત્રો છે એના એક એક અક્ષરોમાં, એક એક શબ્દોમાં એની સાથે વિજ્ઞાન જોડાયેલું છે સાહેબ. આપણા શાસ્ત્રો અને વિજ્ઞાનનો શું નાતો છે એનો એક પ્રસંગ કહી અને આ ભરતભાઈને તમને હસાવવા માટે રજૂ કરવા છે. પણ આપણા શાસ્ત્રોમાં કેટલી તાકાત છે સાહેબ. દક્ષિણના દરિયા કિનારે એક આધેડ વ્યક્તિ બેઠા બેઠા ગીતાજીના પાઠ કરી રહ્યા છે. ગીતાજીના પાઠ કરી રહ્યા છે. રામેશ્વરની ભૂમિ, દક્ષિણનો દરિયા કિનારો, છેલ્લું જ્યાં ભગવાનને રામ સેતુની રચના કરીને ઈ રામેશ્વર, અને ત્યાં ગીતાજીના પાઠ એક વડીલ કરી રહ્યા છે. અને ત્યાં સત્તર અઢાર વર્ષનો એક યુવાન આવ્યો અને એને કીધું કે વડીલ, આ દુનિયા ચંદ્ર ઉપર પહોંચી, વિજ્ઞાન આટલું આગળ વધી ગયું અને તમે હજુ સુધી આવા થોથા વાંચો છો, તમે હજુ સુધી આવી આવી અંધશ્રદ્ધામાં માનો છો, ગીતાજી વાંચો છો? અને ત્યારે એ વડીલ એટલું બોલ્યા કે દોસ્ત, તું કોણ છે? કે હું એટલા માટે આપને કહી રહ્યો છું કે હું જે ડૉક્ટર વિક્રમ સારાભાઈ સાયન્સ કોલેજ છે ને, કે હા, એનો હું વિદ્યાર્થી છું, સાયન્સ કોલેજનો વિદ્યાર્થી છું, વિજ્ઞાનમાં માનવાવાળો માણસ છું. એટલા માટે કહું છું કે આ એકવીમી સદીમાં તમે આવા પુસ્તકો વાંચો છો, આવા થોથા વાંચો છો. બરોબર બે વચ્ચે ચર્ચા ચાલતી હતી, ત્યાં એક ગાડી આવી સાહેબ, મોંઘી દાટ ગાડી આવી અને એમાંથી કમાન્ડો જેવા માણસો નીચે ઉતર્યા, દરવાજો ખોલ્યો. આ વડીલ છે એ ધીરે ધીરે ચાલતા ચાલતા ગાડીમાં બેસી ગયા. ગાડીમાં બેસી ગયા એટલે પેલા યુવાનને એમ થયું કે નક્કી આ કોઈ મોટો માણસ લાગે છે. એટલે યુવાન ગડગડતી દોટ મૂકી અને ગાડી પાસે ગયો. વડીલે ગાડીના કાચ ખોલ્યા અને પછી આ યુવાને પૂછ્યું કે માફ કરજો, મેં આપને ઓળખ્યા નહીં, આપ કોઈ મોટા માણસ લાગો છો. અને ત્યારે એ ગાડીમાં બેઠેલા વડીલે કીધું કે દોસ્ત, હમણાં તું એમ કહેતો હતો ને કે હું ડૉક્ટર વિક્રમ સારાભાઈ કોલેજનો વિદ્યાર્થી છું, કે હા, કે તે હમણાં કીધું ને કે હું ડૉક્ટર વિક્રમ સારાભાઈ કોલેજનો વિદ્યાર્થી છું, કે હા, તો એ ડૉક્ટર વિક્રમ સારાભાઈ હું પોતે છું. એ ડૉક્ટર વિક્રમ સારાભાઈ હું પોતે છું. અને એ યુવાનને સાહેબ મગજમાં હબાકો નીકળી ગયો કે ડૉક્ટર વિક્રમ સારાભાઈ જો ગીતાજીના પાઠ કરતા હોય તો આ ગીતાજીમાં કંઈક હોય. અને એને પોતાના મિત્ર રામેશ્વર મંદિરના પૂજારી પાસેથી ગીતાજીનું પુસ્તક મંગાવ્યું, અઢારે અઢાર પાઠનો અધ્યયન કર્યું. દક્ષિણમાં સૌથી વધુ પ્રજા માંસાહારી છે, બહુ માંસાહારી પ્રજા છે ત્યાંની. અને એ વખતે એ યુવાને અઢારે અઢાર પાઠનો અધ્યયન કર્યા પછી એને પ્રતિજ્ઞા લીધી કે હવે પછી હું આજીવન માંસાહાર નહીં કરું. અને એ યુવાનનું નામ હતું dr.Abdul kalam, ભારતના રાષ્ટ્રપતિ સાહેબ. આ સનાતન ધર્મની તાકાત છે. એક એક વાતો આવી કરવી છે. હાસ્યરસ, દીકરી વાલનો દરિયો, માતાઓ બહેનોની એવી એક એક વાતો અહીંથી કરવી છે. પણ એકવાર બધા કલાકારોનો રાઉન્ડ આવી જાય એવો અમારો પ્રયત્ન છે. એટલે આપને હસાવવા માટે એક અલગ